panchmahal જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ તે પહેલાં જ ભાજપે ભગવો લહેરાયો છે. પંચમહાલની શહેરા તાલુકા પંચાયતની જે mangaliyana બેઠક છે તેમાં ચાર જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જ્યારે ફોર્મ ચકાસણી દરમિયાન ત્રણ અન્ય ઉમેદવારોના ફોર્મ અમાન્ય થતાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેમના સમર્થકો દ્વારા તેમને શુભકામનાઓ પાઠવી હતી. શહેરા તાલુકાની ખાલી પડેલી mangaliyana તાલુકા પંચાયતની પેટા બેઠક પર ભાજપે બિનહરીફ જીત મેળવી લેતા આનંદની લાગણી વ્યાપી ગઈ છે. પેટા ચૂંટણીમાં ભાજપ સહિત અન્ય કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી સહિતના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઉમેદવારી માટે દરખાસ્ત કરનારાઓએ પોતાની દરખાસ્ત પરત ખેંચી લેતા mangaliyana બેઠકના ભાજપના ઉમેદવાર devendrapagi બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. બિનહરીફ વિજેતા થતાં ભાજપના સમર્થકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી. પૂર્વ તાલુકા પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ તેમજ ભાજપા અગ્રણી જિજ્ઞેશભાઈ પાઠક સહિત સૌ કોઈએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે પરિવારજનો દ્વારા પણ દેવેન્દ્રભાઈને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આમ ભાજપે એક બેઠક જીતવામાં સફળતા મેળવી છે.